ચીખલી તાલુકાના આલીપોર ગામના એક યુવાને યુવતીના નામે ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી થાલા ગામના યુવાન સાથે મિત્રતા કરી અલગ અલગ બહાના બનાવી 12,000 રૂપિયા પડાવતા Navsari સાયબર ક્રાઇમ પોલીસે આલીપોર ગામના યુવાનની ધરપકડ કરી હતી. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના આલીપોર ગામના 21 વર્ષીય યુવાન વિનયકુમાર સંતોષભાઈ નાયકાએ એક યુવતીનો ફોટો મૂકી યુવતીના નામનું સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામમાં ફેક અકાઉન્ટ બનાવી થાલા ગામના ગોચરણ ફળિયામાં રહેતા 21 વર્ષીય યુવાન રોનક ઘનસુખભાઈ હળપતિને રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી નવા કપડાં અને બીમાર હોવાની વાત કરી ઓનલાઈન 12,000 પડાવ્યા હતા. જોકે ભોગ બનનાર યુવાન રોનક હળપતિને ઠગાઈ થઈ હોવાનું જણાતા તેને સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ આપી હતી. ફરિયાદને પગલે પીઆઈ ઉમંગ મોદી અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ કરતા ખાતાધારક યુવતી નહીં પણ યુવક હોવાનું જણાવ્યું હતું અને ગણતરીના કલાકોમાં આલીપોર ગામે દેગામ રોડ પર રહેતા નયનકુમાર સંતોષભાઈ નાયકાની ધરપકડ કરી એની વિરુદ્ધ Navsari સાયબર ક્રાઇમ હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ ગુનાની વધુ તપાસ સાયબર ક્રાઇમના પીઆઈ યુએલ મોદી કરી રહ્યા છે. Navsari માં સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તેમાં ડિજિટલ એરેસ્ટ, રોકાણના નામે શેર બજારમાં ટિપ્સ આપી રોકાણ કરાવી ત્યારબાદ ખાતું બંધ કરી દેવું, તેના માટે નાણાં માંગવા, ગૂગલ પે પર નાણાં આવ્યાનો ફેક મેસેજ કરી છેતરપિંડી કરવાના બનાવો પણ અવારનવાર બને છે. Bureau report, NTC News, Navsari.